Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે છો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે જો આજે છે ને મોર્નિંગનો વ્લોગ હું ને રિસીવ બે સ્ટાર્ટ કરીએ છીએ. રિસીવને સોનલ અત્યારે મને રમાડવા આપી ગઈ, કારણ કે એને બધું કામ કરવું છે. રિસીવ, બધાને જય શ્રી કૃષ્ણ કરો. અહીંયા અહીંયા જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો, ગુડ મોર્નિંગ કરો કરો.
આમ છે, આમ છે, આમ છે, છે, આમ જો, અહીં ફોન છે.
રિસીવને હું કહું ને એટલે મારી આમ જોવે. તો અત્યારે સોનલને આપણે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરી નાખી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો તું ટોપો લઈને આવી ગઈ, પછી આ રહે નહીં.
રહેશે, કારણ કે પવન છે, બારી ખોલી છે ને એટલે બાંધી દીધી.
હમ ગાઈઝ, ટોપા ઉપરથી યાદ આવી ગયું, કાલના કાલ સાંજે રિસીવ અગિયાર વાગે સુઈ ગયો હતો અને એને ટોપો પહેરાવ્યો હતો. રાતે અચાનક શું થાય ને એ કરીને ઊભો થાય, અચાનક શું થાય ને એ કરીને ઊભો થાય. પણ આજે રાતે અમે ટોપો નહોતો પહેરાવ્યો એટલે એ સૂતો રહ્યો, હે ને?
હા,
કદાચ મને ટોપાનું જ લાગ્યું, એ જાગી જાય તો.
ના ના, એવું કઈ ન હોય, ઝસકી જતો હોય એવું, પીપી થઈ જતી હોય એટલે જાગી જતો હોય, એવું હોય, એવું હોય.
હમ એવું હોય. બાકી મને તો ટોપાનું લાગ્યું, કારણ કે આજ રાતે તો ભાઈ મસ્ત મજાની નીંદર ગઈ છે.
જો અત્યારે આ ટોપો હું પહેરાવીશ ને તો તમે એને તેડેલો રાખશો ને તો એને નહીં સાંભળે.
હા, હમ
પછી જો ઘડીક ઊભા કરી એટલે ભૂલી જાય, એવું ટોપો પહેરાવવો પડે.
हम्म तो गाइस, સવાર સવારની મોર્નિંગ अपने बच्चे के साथ हो रही है. थोड़ा सा हिंदी हो गया. ચાલો તો ટોપો પહેરાવી રિસીવને આપણે. જો રિસીવને ટોપો પહેરાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કારણ કે વિન્ટર છે એટલે ટોપો પહેરાવવો પડે.
અરે મારું દીકરો આજે જોયું ફોન આમો.
ખાલી ખોટી શરદી બરદી થાય તો દવા પહેરાવી પડે. રીચીભાઈ, તમે ટોપામાં બહુ મસ્ત લાગો. અરે વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ. તો ચાલો ટોપો પહેરાવી દીધો છે. મારે હજી વર્કઆઉટ થોડોક કરવાનો બાકી છે, વર્કઆઉટ કરીએ. બધા લોકોનું કહેવું એમ છે કે સવારમાં તમે કસરત કરો, યોગા કરો કે એવું કંઈ કરો ને તો ત્યારે બચ્ચાને તમારી બાજુમાં રાખવાનું, એટલે ઈ જોવે અને એમાંથી કાંઈક શીખે. હેને ઋષિ, તું શીખીને કસરત કરતા, સૂર્ય નમસ્કાર કરતા શીખીને દીકુ અ શીખીને. તો જો મસ્ત મજાનો ટોપો પહેરી લીધો છે, કેવો લાગે કોમેન્ટ કરજો. એની પહેલાં એક વાત કહી દઉં, બહુ બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે સેટરડે કા સન્ડે લાઈવ આવજો રાતે. તો આપણે સેટરડે સાડા આઠ વાગે કા નવ વાગે લાઈવ આવશું. ને આ સોનલ હજી પાછું બીજું ટી શર્ટ એ લેતા આવી.
હા, તે પણ સ્વેટર નથી પહેરતો ને આ બધા કોમેન્ટ આપણે સબસ્ક્રાઈબ કરી હતી ને, ટી શર્ટ બે પહેરાવી દેવાના એટલે કે સ્વેટર જેવો થાય, આપણે એ જ પહેરવી છે.
હા, હું હમ તો જો અમે છે ને એક ઉપર બે શર્ટ પહેરાવી દઈએ ઋષિને. ટી શર્ટ નથી પહેરતો ને એટલે હાલો હવે છે ને હરખું પેલા ટી શર્ટ પહેરાવી દઈએ. નાઈન મસ્ત રેડી થઈ ગયો છું ને આ બાજુ જો સવારમાં છે ને આજે ભાખરી ખાવાનું મન થઈ ગયું, તો ભાખરી બનાવી નાખી છે સોનલે.
હમ
તો ગુડ મોર્નિંગ સોનલને તો આપણે સૌથી પહેલા મળ્યા, કાંઈ નહીં, બીજી વાર ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મળી લીધું. જય શ્રી કૃષ્ણ.
રિસીવને હુરાઈ દીધો છે. હુરાઈ દેવા ઉપરથી મને એક વાત યાદ આવી, જ્યારે રિસીવ એક બે મહિનાનો હતો ને ત્યારે હૂતો હૂતો છે ને દાંત કાઢતો.
હમ
એટલે મેં એકવાર સોનલને પૂછ્યું, મેં કીધું હવે કેમ નથી કાઢતો? તો તે હું જવાબ આપ્યો ત્યારે?
હવે વિધાતા ઠાકી ન ગયા હોય, રમાડી રમાડીને એમ
હમ સોનલ કે મેં કીધું રાતે કેમ નથી દાતું, કે હવે વિધાતા ઠાક્યા હોય ગયા, એકને એક રમાડી રમાડી અને વિધાતાને બીજાનો વારો આવે ને કે એમ એવો જવાબ આપ્યો હતો સોનલે.
બીજા વારો આવે ને હવે એવું હોય. હા,
પણ કોમેડી છે, હસી મજાક માટે. બીજી એક વસ્તુ એ કે બહુ બધા લોકો એવું કહે છે કે રિસીવનો બોન બહુ સારો થાય છે, કે આવું કે બધાને ન મળતું હોય લાડ પ્યાર દાદાના દાદીના ને એમ.
હમ હા, પણ આ તો એમ જ હોય ને, એમને બધા છોકરા ન મળતા, જો એકલા રહેતા હોય અને બા દાદા લોકો દેશમાં રહેતા હોય તો ન મળે ને એમ.
તો તારું શું કેવું છે? હમ હમ હા, નો મળે.
બે સાથે કોઈ જોઈ ન શકે.
પણ ગાઈઝ થોડોક થોડોક ટાઈમ કાઢીને તમારે ફેમિલી હારે રહેવાનું, એટલે થોડીક વાર તો લાડ મળે જ્યાં લગી હોવ ત્યાં લગી. ભાઈના વખાણ કર્યા કે મારો અવાજ સાંભળી ગયો એટલે ભાઈ ઉઠી ગયા છે, પાછા હિસકાવા પડશે એવું લાગે છે. અને આ બાજુ મમ્મી જો, મમ્મીને એ બધા લોકો હે હા મમ્મી ધોયા રાખે આખો દી, ભાઈ બગાડ્યા રાખે.
મમ્મી ભાઈએ ગોવાળિયા હા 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 ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારમાં બધાનું કામકાજ ચાલે છે, એની પહેલા આપણે કરી લઈએ સવારનો નાસ્તો. નાસ્તામાં ભાખરી છે, ચા છે અને બોળો છે. કેટલા દિવસ પછી ખાવશું, કોઈ લોકો એમ નહીં કહેતા કે તમે બંધ કરી દીધી હતી કેમ ખાવ છો. મારો એવું છે પંદર દિવસે એકવાર ખાવાની, રોજે નહીં ખાવાની. બધી વસ્તુ પંદર દિવસે એકવાર હું ખાતો હોઉં છું, એટલે આજે પંદર દી થઈ ગયા એટલે હું ખાઉં છું. તો જો મસ્ત મજાની ઘીવાળી ભાખરી લઈ લીધી છે. અને આજે કાંઈક પ્લાન છે રિસીવ રિસીવના ફોર મંથના ફોટોગ્રાફી પાડવાનું, તો હવે જોઈએ છે આજે થાય છે કે ક્યારે થાય છે એ આપણે નાસ્તો કરીને સોનલને પૂછશું. ટાઈમ પછી ભાખરી ખાધી ને તો આજે ભાખરી છે ને બહુ મીઠી લાગી. અને ચાલો સોનલને પૂછવી, ફોર મંથના ફોટોગ્રાફી આજ કરવાના છે કે કાલ?
હવે જો બોર પછી ટાઈમ મળશે તો બોર પછી ડેકોરેશન કરીને કરી નાખશું.
એવું છે તો જોઈ છે ગાઈસ, જો આજ ટાઈમ મળશે ને તો બપોર કેડે તમને બતાવશું ફોર મંથના ફોટોગ્રાફી કઈ રીતના કરીએ છીએ.
હમ
અને અત્યારે હવે બપોરની જમવાની તૈયારી ચાલુ છે, તો બપોરમાં શું બનાવવાનું છે એ કહી દે હાલ.
બપોરે જો છે મકાઈનું શાક અને રોટલી.
હમ હા, એ તો કાલ સાંજે જ મેં કહી દીધું, મમ્મી માર્કેટમાંથી મકાઈ આવે એટલે મકાઈનું શાક તો હોય જ.
હમ મકાઈ આવે એટલે શાક હોય. હમ
બીજું એ કે બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે આ માથાના વાળ છે એમાં કલર બલર કરો એ કે, હે કલર કરવાનો છે કે ટ્રીટમેન્ટ કરવાની છે કઈ?
હા, પણ વાળ કરવાના જ છે, કરવાના જ છે, વધારે થઈ ગયા. નહીં, ઘરે આપણે જરા કરું છું ને કલર.
હા ગાઈઝ, અમે ઘરે જ કલર રાખી, હાથે જ નાખી દઈ, કારણ કે મમ્મીને ઘડિયા ને ઘડિયા વાળ ધોળા થઈ જાય, સોનલ નહીં થઈ જાય, મારે હજી એટલા બધા નથી થતા એટલે સારું છે.
એવું નથી, એક વાર મેં કલર કરાવ્યો તો પછી મારે તો ઈ જે આપણે પછી નીચેથી જે સફેદ વાળ તો મૂળમાંથી તો ઉગવાના જ છે ને, તો કાંઈક બે મહિના લગીને જ હારા રહ્યા, તો પછી ખાલી ખોટા એમાં ને એમાં થોડાક ઓલા નખાય એમ, ઘરે કરી નાખવાના.
હમ હા હમ તો આપણે ઘરે જ કરી નખાય ને એમ. અને ક્યાંય જવાનું ન હોય એટલે ઘરમાં કઈ કલર બલર કરાવતી નથી, બહાર લગ્ન પ્રસંગમાં જવાનું હોય તે કલર કરે હે ને.
તોય ઘરે હોય કાંઈક પ્રસંગ હોય ને તોય જ હું ઘરે કરું છું.
હમ હમ અને અત્યારે એટલા બધા વાળ એના બગડી ગયાનું કારણ શું ખબર?
બહુ આપણે જટના વાળને ન અડાડવી એમ વધારે સારું.
પ્રેગ્નન્સીમાં સોનલે મહેંદી ખાલી છે ને શ્રીમત વખતે જ નાખી હતી, એ હાવ હાદી મહેંદી આવે ને એ નાખી હતી.
હમ પછી નથી નાખી ભીના આપણે જે ઘરે પલાળીને બધી નાખી હતી, અરીઠા ને શિકાકાઈ બધું આવે ને એ રીતે પલાળી કરીને શું થાય એટલે
આ તો એ મહેંદી નાખી તો શું થયા? એટલે નો ના, એટલે આપણે શું કરવા નહોતી નાખી એમ.
એમાં એવું હોય જે આ છે ને આ કેમિકલ વાળી નાખું છું ને એ કદાચ નડે, એટલે ડોક્ટરે આપને ના પાડે, એટલે પછી મેં નાખી જ નહોતી.
હમ હમ
હીના મહેંદી, લાલ મહેંદી નાખી હતી.
ગાઈઝ, જે નેચરલ મહેંદી થોડીક આવે ને એ ટાઈપની નાખી હતી, બાકી બહુ કેમિકલ નહીં વાપરવાનું પ્રેગ્નન્સી વચ્ચે.
તો હમ
એટલે છે ને કેટલા ટાઈમ તક કાંઈ વાળને ટ્રીટમેન્ટ બ્રીટમેન્ટ મળી નથી.
એવું ન હોય. આમે તે પછી આ નામથી પછી વાળ વધારે ખરા ને વધારે ખરાબ વાળ થઈ ગયા છે.
અને થોડાક બાકી છે એ ભાઈ ખેરી નાખશે, એટલે એવું થાય છે.
ખેરી નાખશે, સાચી વાત છે.
ચાલો ગાઈઝ, વાળ માટેનું કંઈ સારું બેસ્ટ નેચરલ ઉપાય હોય ને તો કોમેન્ટમાં કહેજો સોનલ માટે, કે વાળ કાળા જલ્દી કઈ રીતના થાય ને કયું તેલ નાખવું.
હમ
સરકારી કામ આવી ગયું છે એ થોડુંક ફિનિશ કરતા આવી. જો આ રિસીવનું મમતા કાર્ડ છે, મમતા કાર્ડ લઈને આપણે આરોગ્ય કેન્દ્રમાં જવાનું છે, થોડુંક ઘણું કામ ત્યાં બાકી છે, આ રસીનું ને એવું બધું હોય એટલે. અને આ બાજુ રોહિત બે ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે હવાર હવારમાં ફોનમાં કાંઈ નવીન આવ્યું છે કે?
નવીન કાંઈ એવું નથી ભાઈ, શું હોય ફોનમાં એનું ઈ જ હોય.
તો એવું છે, તો શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન તું જ્યાં જા ત્યાં મારે હારે આવવાનું હોય, બીજું શું હોય.
ક્રિસમસ છે તો ક્રિસમસમાં કઈ જવું નથી?
ક્રિસમસ છે શનિવારે, કાં કયો વાર થયો?
આજ શુક્રવાર છે, શુક્રવાર છે, હું બુધવાર.
શુક્રવાર નહીં હોય, આજ બુધવાર છે.
આ ભાઈને હજી લ્યો બુધવારનો વેમ છે, બધાને ખબર છે શુક્રવાર છે.
શુક્રવાર. આ તો કાંઈ નહીં, આ કાલ સાંજે શનિવાર સાંજે જાવું રખડવા કંઈક આપણે વીઆર મોલ બાજુ.
આ તો પ્લાન બનાવી છે સિટી બીટીમાં જાવું, કાંક હારા હારા વ્યૂ હશે એ તમને બતાવીશું. અને ચાલો તો
નહીં, ક્રિસમસ આવે છે તો રિસીવ આટો કપડા નથી લેવા ક્રિસમસ ના?
ક્રિસમસના કપડાં નથી લેવા, પણ ફોટોગ્રાફી કરાવવા જવાની છે.
હા,
હવે આજે એક બે દીમાં કાંક એનો પ્લાન કરાવી નાખી.
એમાં પાછા ઘણા વિરોધ કરશે કે ક્રિસમસ છે ફોરેન નો ઓલો છે તહેવાર, કે આપણે એ કે નો ઉજવાય ને એમ.
હું હમ આપણે કાનાનો ઉજવીએ છીએ ને ક્રિસમસે ઉજવશું ને બધું ઉજવશું, એવું નથી કાંઈ ન ઉજવાય કે એવું, પણ એ કપડામાં શું છે, લાલ કપડા હોય ને બેબી મસ્ત લાગે બસ. એટલે આપણે ફોટા પાડવાના, કાનાનાય પાડ્યા હતા, ક્રિસમસનાય પાડશું, અને જે જે આપણા હિન્દુ ધાર્મિક તહેવાર આવશે ને બધાના પાડશું. એટલે તો આપણે બધા સંસ્કાર કરીએ છીએ. શું કેવું તારું હે?
હા, એ પાડશું. અને આપણે સ્ટુડિયોમાં જે પાડવા જાશું ને એ લોકો છે ને કપડા એ લોકો રાખે છે ક્રિસમસના, કારણ કે એ લાઈન પછી કઈ કામમાં નથી આવવાના, એટલે એ લોકો રાખે છે ખાલી એમનું ત્યાં ફોટોશૂટ એ લોકો.
કારણ કે પછી હા હમ અને એવું નહીં પછી છોકરા મોટા થઈ ગયા હોય ભણી ગણી ફોરેનમાં રહેવા વહી ગયા હોય તો એ શીખવાડવું પડે ને ક્રિસમસનું.
હા, એ તો વાત બધી સાચી, કે આપણે બધા ઉજવે જ છે અત્યારે.
તો વીસ પચીસ વર્ષની
એમ નહીં, ક્રિસમસનું શીખવાડવું પડે ને, એટલે નાનેથી જ બે હારવાર શીખવાડી દેવાનું છે.
નહીં,
વિદેશમાં જવાનું થયું હોય તો એમ
એ તો હજી વીસ પચીસ વર્ષની વાર છે. પેલા બાપા જાય વિદેશમાં, પછી છોકરા જાય.
એવું કાંઈ ન હોય. આ બધા ગયા એના બાપા ક્યાં ગયા છે, બધા છોકરા જ અત્યારે છે, ડાયરેક્ટ છોકરા જાય.
એવું ન હોય, તારી પાસે તો વિઝા છે અમેરિકાનો, તું નથી જાતો તો એ છોકરો કેમ જાય?
એ તો જાય, આપણે તો શું છે કાંઈ કામ ન હોય એટલે નથી જતા. ચાલો બહુ બધી ડિબેટ નહીં કરી, આરોગ્ય કેન્દ્રમાં જઈને આવીએ. બપોરના એક થઈ ગયા છે ને જમવા માટે ઘરે આવ્યા. જમવામાં તો તમને ખબર જ છે જમવામાં શું બને છે, પણ એક કોમેન્ટ એવી આવી હતી, કાલે ઉપવેસન સંસ્કાર કર્યા હતા ને એમાં રિસીવને જે ખુરશીમાં બે હતો ને એ ખુરશી ક્યાંથી લીધી ને કેટલાની આવી, તો મમ્મીને ખબર છે. મમ્મી ક્યાંથી લીધી હતી, કેટલાની આવી હતી?
નંદ ફેશનમાંથી. એ બધું બિલમાં ભેગું હોય એટલે ખબર ન હોય.
અંદાજે બે હજાર પચીસો બે હજાર પચીસો આજુબાજુ નથી, કારણ કે બહુ બધી વસ્તુ લીધી હતી ને એટલે થોડું ઘણું ડિસ્કાઉન્ટ આપ્યું હતું.
બે હજારની હશે લગભગ. હા,
અને એક કોમેન્ટ એવી આવી કે તમે ઉપવેસન સંસ્કાર કર્યા આપણે બરોબર, તો મોજા પહેરાવી રાખ્યા, મોજા નહોતા પહેરાવાના.
ભૂલાઈ ગયું.
હમ એ તો ભૂલાઈ ગયું, પણ કઈ વાંધો નહીં.
પણ આ જમીનને અડી ગયા, ભૂલાઈ ગયું, પણ ઓરિજિનલ મુહૂર્ત કદાચ સોનલે એને ઘરે કરી નાખ્યું હતું.
જમીને તો અડી જ ગયો પગ એના. અમે કરી નાખ્યું હતું.
તમે માટી લઈને બે આવ્યો તો એમાં?
માટીને છે ને અમે ફળિયામાં તો ત્યાં ખોદેલું જ છે, ત્યાં પગ અડાડી આવ્યા હતા અને બાજોટ ઉપર બેસાડીને બધું રીતસરની વિધિ કરી નાખી હતી.
હા, એવું છે એમ ને. હમ તો ઘરે છે ને એકવાર વિધિ કરી નાખી, તમે ભૂલી ગયા કર મોજા કાઢી નાખત.
પછી સાંભળ્યું તું ને કે મોજા કાઢ્યા હોત તો સારું હતું, જો ને.
હા, પછી સાંભળ્યું તું, હા સારું હતું એમ,
તો એ ભાઈ રોતો તો નીંદરમાં આવતો એટલે ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. બીજું એ કે ઉપવેસન સંસ્કારમાં છે ને ઊભો રાખીને એક ફોટો પાડવાનો, તો એ અમારે ભૂલાઈ ગયું. હેને માટીમાં ઊભો હોય.
સાચી વાત. એમ જ હોય, નીંદર છોકરા હોય એટલે રોવે, પછી બધું ભૂલાઈ ગયું.
આ છોકરા રોવા મળે એટલે કઈ શૂટ વધારે કરવા ન દે, એવું બધું હતું ને. એક કોમેન્ટ એવી આવી હતી કે ઉપવેસન સંસ્કાર કરવામાં શું કરવા આવે એ કહી દે, હાલ શું કરવા કરવામાં આવે?
આપણે સવારે ઉઠવી, હથેળી જોઈને કરાગ્રે વસતે બોલવી છે, જમીન અડીને આપણે સમુદ્ર બોલે છે, તો આપણે હજી એને જમીને પગ અડાડ્યો ન હોય એટલે પાંચમા મહિને જમીનને પગ અડાડવાનું, આપણે ઊભા રાખવી એટલે શ્લોક બોલે ને એ રીતે ઓલું કરવાનું હોય એમ.
હમ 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 એવું હોય એમ ને. પણ જમીનમાં તો પગ અડાડે, હું તો હોય તો ફાડ ફાડ પસાડે છે.
પણ એ તો આ માટીને એમ જમીન ભોયતળિયું કહેવાય ને એમ.
હે હા, ભોય તળી, હા એ વાત રેડી છે. ચાલો આ બાજુ પપ્પા આવી ગયા છે જમવા માટે. શું છે પપ્પા, મજામાં?
બસ મજામાં. હમ.
પપ્પાને મજા જ હોય. તો ચાલો. અને આ બાજુ જો રિસીવ છે ને ખાતો નથી, પણ હારો હાર અમે હુવરાવી એટલે અમે ખાતા હોય ને જોવે એટલે જલ્દી ખાતા શીખી જાય. કા રિસીવ, શું ખાવું છે તારે?
ધ્યાન છે.
હે રોહિત આમું ધ્યાન છે, કારણ કે ઊભો થઈ ગયો એટલે એને એમ કે ઊભો થઈ ગયો ને એટલે મને રમાડશે એમ, તેડશે. એને તેડવાનું બહુ છે હમણાં. કા રિસીવ, તેડવાનું બહુ છે ને તને? હાલો ટાટા જાય, હાલો. અરે વાહ રિસીવ, મોટો મોટો થઈ ગયો તું, મોટો મોટો થઈ ગયો.
આખો દી કોટામાં હોય, સાંજ થાય ને એટલે પછી બેટરી લો થઈ જાય છે.
હા, આ ટેન્ટ થઈ જાય, બે થઈ જાય, આખો દી રેમા રાખે. સાંજે બેટરી લો થઈ જાય છે. અને કાલ સાંજે મને બહુ ભૂખ લાગી હતી, મેં હાની ખાધી, પણ મમ્મીને કહો સેવડાનો સામાન લેવા, સેવડો તો બનાવી નાખો હવે.
બનાવશું બનાવશું
બનાવ
હે
બનાવશું.
બનાવશું.
એક બે દીમાં સેવડો બનાવી નાખો એટલે ભૂખ લાગે તો ભેળ કરીને ખાવા થાય કે એમને મેં ખાવા થાય.
હમ બહુ સેવડો ખાય એમ છે, એમને બોલો
હું
હા, ઘણા જાય.
થઈ જાય છે, કોઈ ખાતા નથી.
એમને ઘરાઈ જાય છે, પણ શિયાળામાં ભૂખ વધારે લાગે ને એટલે ખાવ. ગાઈઝ, રોંઢાના પાંચ વાગી ગયા છે, ઓફિસેથી ઘરે આવી ગયો છું. આ બાજુ જો ખજૂર પાક ઝાપટવાનું ચાલુ થઈ ગયું છે. અને હા કયો તમે બનાવો તો ખજૂર પાક છે ને મમ્મી?
હા, ઈ જ છે.
અને આ બાજુ બને છે આપણે માટે ચા. તો ચાલો મસ્ત મજાની આ ચા ડે છે એટલે ચા એન્જોય કરી લેવું, પછી આજ લાસ્ટ ડે છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી મમ્મી કે તમે જે આ ફૂલદાની આપણે છે એ ક્યાંથી લીધી હતી?
કઈ ફૂલદાની?
અહીંયા બાવણા આગળ પડી,
એ તો સોનલ લાવી હોય ને લગ્નમાં.
ક્યાંથી લાવી હતી સોનલ લગ્નમાંથી?
બરોડામાંથી.
બરોડામાંથી લાવી હતી. તો કઈ બરોડા છે અમારા અહીંયા સુરતમાં, જ્યાં લેડીઝ લોકોનો છે ને ખજાનો બધો મળે. અને
બધે મળે, હવે
એની
બરોડામાં શું શું મળે?
બધે
કરતા હારી હારી બધી મળે
ક્યાં
હવે બધે
છે,
મળે?
મળે સરસ સંજય બધી દુકાનો.
બધી મળતું હોય, હેન્ડીક્રાફ્ટ બધી હોય ને બધું મળતું હોય.
પણ એવું છે કે આપણા સબસ્ક્રાઈબરને આપણી ફૂલદાની વધારે ગમી ગઈ છે મમ્મી, એટલે પૂછ્યું છે.
એવું હોય તો એની કરતા એમ નહીં,
હે
હા, તો એમ હોય. હવે તો એ જૂની થઈ ગઈ, હવે નવી નવી.
એને ચાર વર્ષ થઈ ગયા.
એની કરતા હારું હારું લીધું આયુષ નવી.
હમ એમ તો હવે લેતા આવો નવી નવી ફૂલદાની પાછી.
હ લેતા આવશું
એવું છે,
લાવીને બેસો ક્યાં?
લાવીને અહીંયા લાઈનમાં આપણે મૂકી દેવાની દાદરમાં.
દાદરમાં.
હા હા. અને આ બાજુ જો દૂધમાંથી મસ્ત મજાની મલાઈ મલાઈ નીકળી રહી છે.
દાદરમાં
એની ઉપરથી યાદ આવી ગયું, બહુ બધા લોકો મને કાંક ને કાંક પૂછતા હોય કે તમે ઘરમાં ઘડિયાળ છે ક્યાંથી લીધી, ફૂલદાની ક્યાંથી લીધી, ગ્લાસ મૂકવાનું સ્ટેન્ડ ક્યાંથી લીધું, તોરણ ક્યાંથી લીધા, અમુક કપડાં પહેર્યા હોય સોનલે કે મેં રોહિતે ગમે એણે, તો એ કપડાં ક્યાંથી લીધા એ બધું પૂછતા હોય. તો એના માટે છે ને મેં ગમે ત્યાં મારી જે વિડીયો ચાલુ હોય ને એના નીચે લખેલું છે પ્રોડક્ટ કે શોપ નાવ, એમાં તમે જઈને ઓનલાઈન મગવી શકો છો. ત્યાં બહુ સારામાં સારા કપડાં બધી વસ્તુ જે હોય ને ઘણી ખરી અમે યુઝ કરેલી હોય ને મૂકતા જ હોય છે અને એકદમ ટ્રસ્ટેબલ હોય છે. તો તમારે ત્યાંથી મગાવવું હોય તો તમે મગવી શકો છો. શું કેવું તારું?
હા, આપણે ગમે ત્યાં લેવા ગયા તો આપણે કેવી જ છે ને અહીંથી લીધું હોય એમ.
હા, અહીંથી લીધું એમ. પણ
અને ગમે કાંઈક બીજે મગાવ્યું હોય તો આપણે લિંક મૂકી દેવી છે એમ.
હમ ઘણા લોકો આ આ જે આનું બહુ પૂછતા હોય ને આની લિંક મેં બહુ બધી વાર આપી દીધી છે, પણ તોય બધા પૂછતા હોય. એટલે જે પણ વસ્તુ શોપ મેં મૂકી હોય એમાં તમને ગમે તો તમે બાય કરી શકો છો. ચા મસ્ત મજાની રેડી થઈ ગઈ અને આ બાજુ જો હું અને રોહિત છે ને ચા ફાફડીનો નાસ્તો કરવા બેસી ગયા. અને જો હજી અત્યારે રિસીવ જાગીને આવ્યો છે સામું જો. શું છે રિસીવ? હું હા, માથું વળો માથું વળો, મોઢું મોઢું ધોવો ઠંડીનું.
માથામાં તેલ લગાય કર.
હા, ઠંડી લાગે છે. હજી ઉઠ્યો છે ને એટલે ઘડીક વાર છે ને સૂન મૂન જ રહી, રમે નહીં તો એ દાંત કાઢ્યા કર, દાંતે નો કાઢે. કાલે સાંજે દાંતે નો કાઢતો કા.
કાલે એને નીંદર આવતી હતી અને એને હુવામાં ઓલું થતું હતું એટલે જાગી નતું.
હા રિષિ, એ રિષિ, હ હ. સાંજના સાડા છ થઈ ગયા ને ઉપર આવ્યો ને તો કોઈ નથી દેખાતા, મમ્મી નહીં, પપ્પા નહીં, રોહિત નહીં, બધા ગયા ક્યાં?
રીશી લઈને નીચે નથી ગયા પપ્પા, એને નીચે લઈ ગયા.
એવું છે, પપ્પા નીચે વહી ગયા છે રમાડવા અને હું ડાયરેક્ટ ઉપર આવી ગયો, બહાર ગયો હતો. અને આજે વાતું વાતુમાં એ ભૂલાઈ ગયું કે આજે છે ને ફોર મંથની ફોટોગ્રાફી કરવાની હતી, તો ફોટોગ્રાફી કેમ ન થઈ?
ફોટોગ્રાફ પડે એ અઢી વાગ્યાનો હુઈ ગયો તો તે હું કઈ હુતી નથી.
કેમ? હા. હમ
મેં સાડા ત્રણની મેં ઇસ્ત્રી ચાલુ કરી દીધી હતી. ઘડી ગયા પાસે ત્યાં લગીને તો એણે ખાધું.
હમ હમ
પછી ત્યાર પછી નકરું પીપી ને નકરું છી ત્રણ વાર તો છી કર્યો. તે બધા ઈ કપડાં ધોયા, એમાં ફોટાનું ડેકોરેશન ક્યારે કરવું, ક્યારે ફોટા પડે, તેમાં ને એમાં સાડા છ થઈ ગયા, રસોઈનો ટાઈમ થઈ ગયો.
હમ તો ગાઈઝ આજ છે ને રિસીવના ફોટોગ્રાફિક નો છે ને સોનલ થઈ ગઈ હતી ગુસ્સે એ કે આ નવરો થાય તો આપણે ફોટોગ્રાફિક કરવી ને, અમારે મસ્ત મજાની ફોટોગ્રાફી કરવાની હતી. હવે જોઈએ છીએ કાલ ટાઈમ મળશે તો કાલ કરીશું. ફોટો પાડવાનો હમણાં ટાઈમ નથી મળતો, એટલી બધી જિંદગી વ્યસ્ત કેમ થઈ ગઈ આપણી એ કઈ ખબર નથી પડતી.
નહીં, હું હું એ જ કહું છું, હા, કામમાં ને કામમાં કઈ એમ થતું જ નથી એમ.
હે
આપણે ફોટા પડવા હતા એ કઈ ન છે.
હમ
તો કાલ તો કાલ આપણે કર્યું તો ઈ એમ જ થયું હતું ને, એમ ફટાફટ કરવું પડ્યું બધું એવું.
હા, એમ જ થયું હતું. હા, અને આજે જુઓ કાંદા ટમેટા કાપવા બેસી ગઈ છે, ભેળ બનાવવાની છે. શું સાંજે પાલકની ભાજી બનાવવાની.
પાલકની ભાજી.
આ કાંદા ટમેટાની પાલકની ભાજી છે ને રાધિકા એકવાર બનાવી હતી ને ત્યારે મેં ખાધી હતી. રાધિકાથી યાદ આવી ગયું, રાધિકાના વિડીયોમાં હમણાં બહુ બધી સારી સારી વસ્તુ બને છે, તો જોશો કે નહીં?
હા,
હે, આપણે કેમ એવી બનતી નથી એટલી બધી?
આપણે ક્યાં બને, એ લોકો તો એની સાસુ તો ફ્રી છે અને રાધિકા બેને ફ્રી છે.
હા, હમ
હવે મમ્મી એકલાથી તો વસ્તુ ન થાય, બે જણા જોઈને.
હમ
હવે આપણી પાસે ઋષિભાઈ ઘડી ઘડી ખોટી કરે એટલે વસ્તુ બને નહીં ને.
હા, બે દી પેલા કાંઈક ઈદડા બનાવ્યા હતા, એની પેલા મંચાવ સૂપ બનાવ્યું હતું.
હમ.
આપણે સૂપ બનાવવું છે?
શું બનાવશું?
હા, ગયા વરિયા બનાવ્યું ખબર, વેજીટેબલ સૂપ રાતે કેવું બન્યું હતું?
ના, હું ક્યાં હતી? મેં નથી બનાવ્યું.
તે જ બનાવ્યું હતું, હું નહોતી.
હું હતી છે, મને હા, મને બહુ યાદ નથી.
હા, ઓલો કોર્નફ્લોરનો પાવડર લઈને નાખ્યો તો, નથી યાદ તને? ગાઈઝ જો આમ થાય, એક વર્ષ થયું બધું ભૂલી ગઈ. બાકી મનસા વેજીટેબલ સૂપ બનાવ્યું તો બહુ મસ્ત મજાનું, ન જોયું હોય તો રિસીવ છે ને રમતા હતા અને હવે અમે જોવા આવ્યા છીએ કિચનમાં કે રિસીવના મમ્મી શું બનાવે છે એમ. તો જો આ બાજુ સોનલ કાંઈક બનાવે છે. પેલા દાદીમાં શું સાફ કરે છે?
કાંદા ટમેટા,
કાથરોટ.
હે, કાથરોટ સાફ કરે છે કે ઓલું કર્યું? શું છે આ?
આ ધોયું એટલે કાથરોટ સાફ કરી, રોટલા કરવા છે ને, રોટલા બનાવવા છે.
શું બનાવવાનું છે? રિસીવ શું બનાવે છે મમ્મા? જો મમ્મા શું બનાવે છે?
તારે શીખવાનું છે?
તારે શીખવું છે પાલકનું શાક બનાવતા? જો જોવે, જો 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 જોવે,
કાંદા ટમેટા અને લસણ છે અત્યારે.
જો રિસીવ જોવે કે શું બનાવે છે. તો ચાલો રિસીવ આપણે પાછા રમી હો પેલી. અને આ બાજુ મમ્મી મસ્ત મજાની શાકભાજી બધી લઈને આવ્યા છે, પણ શું લઈને આવ્યા છે એ કાલ જેમ જેમ બનતી જાય ને એમ એમ તમને ખબર પડતી જાય કે આ રીચી હેલો કરો બધાને.
લાગે છે.
રીચી રીચી તું તો મોટો મોટો થઈ ગયો.
દેશી ફોનમાં આવે કે સામાન.
હા હા. તો સુરતમાં આજે છે ને ટાઈટનું પ્રમાણ થોડુંક વધી ગયું છે, એટલે આપણે રિસીવને ટોપો પહેરાવી દીધો છે. સ્વેટર તો ભાઈ પહેરતા નથી એટલે બે ટી શર્ટ પહેરાવી દીધા. અને હવે રિસીવ છે ને જોજો હમણાં એક હું આરતી ગઈ ને એટલે મસ્ત મજાનો દાંત કાઢીએ. રિસીવ આશુતોષ શાંતિ શેખર ચંદ્રમૌલી ચિદંબરા, કોટી કોટી પ્રણામ શંભુ, કોટી નમન દિગંબરા, નિર્વિકારુ કાર અવિનાશી તુમી દેવાધિદેવ, જગદ જર જગ પ્રલય કરદા શિવમ સત્યમ સુંદરા. રિસીવને ગીત ગમતું હોય એટલે રાયડું નાખે છે કે એમ કહે છે કે બંધ કરો તમારો અવાજ, એટલે કઈ ખબર નથી પડતી. બાકી રિસીવનો દોસ્તાર છે ને આપણી પાસે છે, જો કાનાજી છે ને રિસીવના દોસ્તાર છે. હમણાં રિસીવ આ કાનાજીને જોહે ને તોય રાયડું નાખશે. રિસીવ રિસીવ દોસ્તાર જો, રિસીવ રિસીવ દોસ્તાર, હ દોસ્તાર રિસીવ કાનાજી બોલો, કાનાજી બોલો, હા રિસીવ કાનાજી બોલો. રિસીવ આની યારે છે ને બહુ મસ્ત મજાનો રેમા રાખે. તો અત્યારે છે ને મેં મારો બહુ જૂનામાં જૂનો વિડીયો હતો ને કેદારનાથ વાળો એ ચડાવ્યો છે. ત્યારે હું હિન્દીમાં બ્લોગ બનાવતો અને રિસીવ જો અહીંયા ઊભો ઊભો છે ને રિસીવ બ્લોગ જોવે છે. જો કે પપ્પા ટીવીમાં કેમ આવી ગયા, જો જોવે છે.
ભાઈને હવે ટીવી જોવાની છે ને બહુ મજા આવી જાય છે. વિડીયો ગમે ચાલુ કરજો ને એટલે જોયા રાખે, પણ અમે છે ને કેવા વિડીયો કરવી, આવો વ્લોગ જ ચાલુ કરવી, એટલે એમાં કોઈ વસ્તુ બીજી ન આવે, એટલે નાના બાળકો જોવે ને તો વાંધો ન આવે. સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. બનાવી છે પાલ પાલકની ભાજી અને રોટલો. અને જો હું ને મમ્મી બે જ વચ્ચે, બાકી બધા લોકો જમીન નીચે વહી ગયા. એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કર્યું છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પેલા કરી દેજો. Thank you for watching, bye.